નમસ્કાર.
નમસ્કાર.
યોગેશભાઈ, પહેલાં તો તમને આજે જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Wish you all the best luck.
આપનો ખૂબ ખૂબ આભાર ચંદુભાઈ, કે આજ આપ આવ્યા અને મને વિશ કર્યું છે જન્મદિવસની ઉપર. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
યોગેશભાઈ, આજે હું તમારા જન્મદિવસે અને પહેલાં તો વિશેષ તો આજના તબક્કે આજે એક આપની સાથે એક મુલાકાત મારા માટે એક કાયમી યાદ રહી જશે. જોકે યોગેશભાઈ, આપની સાથે પહેલાં તો પ્રથમ એ વાત કરીશ કે આપે પ્રાથમિક અભ્યાસ અને આપનું પૂરેપૂરું નામ શું છે સર?
મારું પૂરું નામ છે યોગેશ દીપચંદભાઈ છીપા, રહેવાસી ડીસા.
બરાબર.
અને મેં શરૂઆતમાં મારું પ્રાથમિક શિક્ષણ ડીસાની બ્રાન્ચ શાળાની અંદર મેં લીધું છે 1થી 4 ધોરણમાં.
Very good.
જેમાં આપ ચંદુભાઈ પોતે જ ત્યાં શિક્ષક હતા. એ જ શાળાની અંદર મેં અભ્યાસ કર્યો છે અને એ શાળાની અંદર જ મેં જ્ઞાન મેળવ્યું છે. તો ડીસાની બ્રાન્ચ શાળા જે તે ટાઈમે એ સમયે બહુ ઓછી સ્કૂલો ડીસામાં હતી અને બ્રાન્ચ શાળા એ બહુ નામચીન હતી. અને મારા પિતાએ પણ એ સમયે મારું એડમિશન એ સ્કૂલમાં કરાવ્યું.
વાહ વાહ સર, <laughs> મારા જ વિદ્યાર્થી છો તમે.
એટલે આપનો જ હું વિદ્યાર્થી છું, આપની શાળાનો.
વેરી ગુડ, વેરી ગુડ, ખૂબ સરસ. અને પ્રાઇમરી અભ્યાસ આપે પ્રાઇમરી?
પ્રાઇમરી મેં અભ્યાસ 1થી 4 ધોરણો સર આપની સ્કૂલમાં એટલે કે બ્રાન્ચ શાળામાં કર્યું છે. અને પાંચમા ધોરણથી લગાવી અને સાતમા ધોરણથી લગાવીને મેં એસસીડબ્લ્યુમાં, એના પછી પણ 8થી 10 એ મેં એ પણ એસસીડબ્લ્યુમાં કર્યું છે.
વાહ વાહ.
અને ત્યારબાદ પછી મેં મારું જે ગ્રેજ્યુએશન છે એ મેં અમદાવાદ જઈને પૂર્ણ કર્યું.
પૂર્ણ કર્યું હતું. સાહેબ, ગ્રેજ્યુએશન આપનું અત્યારે હાલ ક્વોલિફિકેશન કેટલું સર?
મારું ગ્રેજ્યુએશનમાં મેં બીએ કર્યું છે.
Very good.
અને બીએ કર્યા ત્યારબાદ પછી મેં વચમાં ડ્રોપ લઈ લીધો, પછી મેં આગળ અભ્યાસ કર્યો નહીં. પછી મેં વિચાર્યું કે કંઈક હવે બિઝનેસ, હવે કંઈક કેરિયર બનાવે.
વાહ વાહ.
એટલે હું કેરિયર તરફ મેં ધ્યાન આપ્યું. એ સમયે મેં થોડું એક ફેક્ટરીની શરૂઆત કરી હતી ચંડીસર જીઆઈડીસીની અંદર.
વાહ વાહ.
ત્યાં ફેક્ટરીની શરૂઆત કરી, ત્યાંથી મારે પાછું કર્યું અને પછી ત્યારબાદ પણ મને થોડી જ્ઞાન મેળવવાની થોડી વધારે જિજ્ઞાસા જાગી કે મારે હજી કંઈક આગળ ભણવું છે.
એજ્યુકેશન મેળવવું છે.
હજી કંઈક એજ્યુકેશન મારે વધારે મેળવવું છે, આગળ ડિગ્રી લેવી છે. એટલે હમણાં જ તાજેતરની અંદર સમજો ને કે 4-5 વર્ષ પહેલાં મેં ડીસાની લો કોલેજની અંદર એલએલબીનો અભ્યાસ કર્યો અને એલએલબીની મેં ડિગ્રી પ્રાપ્ત કરી છે.
અચ્છા અચ્છા.
અને ત્યારબાદ મેં All India Bar Council of ઇન્ડિયાની એક્ઝામ પણ આપી અને તે પરીક્ષા પણ પાસ કરી છે અને હું હવે અત્યારે એડવોકેટ છું.
ખૂબ સરસ, ધન્યવાદ સાહેબ. સર, આપ મારા ખ્યાલથી ડીસા કાંટ લો કોલેજની અંદર આપ સર અત્યારે હાલ?
હાજી સર, કે હું હાલમાં ડીસાની જે લો college છે, કાંટમાં આવેલી છે, ત્યાં હું કાર્યાલય અધીક્ષક તરીકે હું ત્યાં પોતાની સેવા આપું છું અત્યારે.
બહુ સરસ, બહુ સરસ.
અને મેં સાથે સાથે વધારે પણ અભ્યાસ કરવાની મને જિજ્ઞાસા હતી. તાજેતરમાં જ મેં હમણાં જ એક વર્ષ પહેલાં મારું LLM Master of Law પણ મેં પૂર્ણ કર્યું છે અને એ મારી જિજ્ઞાસા મેં પૂર્ણ કરી છે. આગળ પણ અભ્યાસ કરવાની ઈચ્છા હવે PhDની છે.
બહુ સરસ. મારી તમને શુભેચ્છાઓ સાહેબ, આપની PhD જલ્દી જલ્દી પૂર્ણ થાય મેં તમને શુભેચ્છાઓ પાઠવું છું. બાળકો સાથે પણ સાહેબ આપને તમે ઘણું બધું કામ કર્યું છે, એ પણ અત્યારે દેખાઈ આવે છે. જોકે લો college ની અંદર પણ મારે ઘણીવાર અવારનવાર થતું તો આવવાનું, આપના કાર્યક્રમો પણ અવારનવાર થતું. બાળકો ઘણા બધા હોશિયાર, ખૂબ જ સુંદર મજાના બાળકો આપને ત્યાં ઘડતર માટે આવે છે. Wish all the best luck sir. આપને એ પણ એક પ્રશ્ન પૂછીશ કે આપના પિતાશ્રી જે ડીસાની અંદર, મારા ખ્યાલથી પપ્પાનું નામ શું છે?
દીપજીભાઈ છીપા.
હા, પણ એમનું પણ કંઈક કાર્યક્ષેત્ર સાહેબ ડીસા ખાતે બહુ અનેરું કામ હતું મારા ખ્યાલથી.
બહુ મોટું બહુ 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 જ મોટું યોગદાન છે એમનું. મારા ફાધર જ્યારે 16 વર્ષની ઉંમર હતા ત્યારે રાજસ્થાનથી ડીસામાં આવ્યા હતા.
અચ્છા, આપ રાજસ્થાનથી ડીસા આવ્યા.
હા, અમે આમ મૂળ રાજસ્થાનના છીએ, પણ 16 વર્ષની ઉંમરમાં મારા ફાધર ડીસામાં સ્થાયી થયા.
Very good.
પોતાના ધંધાનો વ્યવસાયની શરૂઆત 16 વર્ષની અંદર ડીસામાં શરૂઆત કરી.
શું વ્યવસાય પપ્પાનો શું હતો?
એ સમયે સર, ડીસાની અંદર પહેલી રેડીમેડની કોઈ શોપ હોય કપડાની તો શરૂ કરનાર પહેલા મારા ફાધર છે.
Very good.
ત્યારબાદ મારા ફાધર જે યંગ એજમાં હતા ત્યારે 1955ની અંદર જ્યારે જનસંઘની એ બનાસકાંઠાની અંદર જનસંઘ, આપણે લેખરાજભાઈ બચાણી જે સાંસદ હતા અને બીજા બાલમુકુંદજી મેઢ અને મારા પિતા અને વાસુભાઈ પુરોહિત, આ ચાર જણાએ મળી અને બનાસકાંઠાની અંદર જનસંઘની સ્થાપના કરી હતી અને એ સમયે મારા પિતા એ કોષાધ્યક્ષની જવાબદારી પોતે નિભાવેલી હતી.
વાહ વાહ રાજકીય ક્ષેત્રે.
એટલે ત્યારથી એમને રાજકીય ક્ષેત્રે ઝંપલાવ્યું. પોતે પણ RSSના પણ સભ્ય હતા અને ડીસાની આદર્શ સ્કૂલ છે એના પણ ટ્રસ્ટીઓ હતા, નાગરિક બેંકના પણ ડિરેક્ટર હતા. ઘણી બધી સેવાઓ આપી છે, ખૂબ બધું સામાજિક કાર્ય ઘણા બધા કર્યા છે. અને પોતે 1955થી લગાઈ અને ત્યારબાદ જનસંઘ, જનસંઘ પછી જનતા party અને જનતા party પછી 1980ની અંદર એ જનસંઘની પરિવર્તન એનું ભારતીય જનતા પાર્ટીમાં થયું. અને ત્યારબાદ પણ ભારતીય જનતા પાર્ટીમાં પણ એમને ઘણી બધી પોતે જવાબદારીઓ નિભાવી છે. અને સુરેશ મહેતા જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને મારા ફાધરની કામગીરી જોઈ એમને જુવેનાઇલ વેલફેર બોર્ડના ચેરમેન બનાવેલા.
વાહ વાહ શું વાત કરો છો સર!
ને એમને એટલી બધી સારી કામગીરી કરી. એના પછી પણ કેશુભાઈ પટેલ મુખ્યમંત્રીમાં આવ્યા, એમની ટર્મ પૂરી થઈ, ત્યારબાદ ફરી એમને રિપીટ કર્યા અને જુવેનાઇલ વેલફેર બોર્ડના ફરી એમને ચેરમેન બનાવ્યા.
ખૂબ સરસ.
એવી રીતે એમની કામગીરીને જોઈને એમને લગભગ ચાર ટર્મ સુધી પોતે જુવેનાઇલ વેલફેર બોર્ડના ચેરમેન રહ્યા છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ આપને સર. સર, એક પ્રશ્ન આપને પણ એ પણ પૂછીશ કે સર, આપે શિક્ષણની સાથે સાથે એક આપે પણ એક રાજકીય ક્ષેત્રમાં ખૂબ જ આપનું યોગદાન છે સર. એની શરૂઆત કેવી રીતે થઈ આપની સર?
આની શરૂઆત તો જો કે મોરના પીંછ ચીતરવા ન પડે. મારા પિતા પણ રાજકીય ક્ષેત્રે જોડાયેલા હતા, તે એમની જે રીતભાત ઢબ જોઈને હું પણ એમની પાછળ પાછળ પછી હું પણ રાજકીય ક્ષેત્રની અંદર થોડો ઝંપલાવા લાગ્યો. જે તે સમયમાં મારા ફાધર હતા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનું શરૂઆત જ હતી. ડીસાના ગાંધી ચોકની અંદર મોટી મોટી સભાઓ થતી ત્યારે આખું ગામ એમનું ભાષણ સાંભળવા માટે આવતું હતું.
એ સમયે
એટલા સ્પષ્ટ વક્તા હતા એ સમયની અંદર. આખું ગામ, આખું ગાંધી ચોક છે સાહેબ, ચીકો ચીક ભરાઈ જતો હતો અને એટલા લોકો કે ઊભો રહેવાની જગ્યા નથી એમને મળતી. એમના અનુલક્ષીને મેં મારા પોતાની કારકિર્દીની શરૂઆત પણ ત્યાંથી રાજકીય ક્ષેત્રે એમને મને એ સમયે ફાધર મારા કહેતા કે એ સમયે પેલી જાહેરાતો કરતા ને ત્યારે પેલા પોસ્ટરો ચિપકાવવાના આવતા, એ મને પોસ્ટરો ભીતે ભીતે ચિપકાવવા માટે પેલી લાઈ લગાવીને આવે ને આટાની, એ લાઈથી અમે પોસ્ટરો જઈ જઈને ભારતીય જનતા પાર્ટીના ચિપકાવીને આવતા. એ ત્યારથી મારા બચપનથી લગાવીને મારી રાજકીય ક્ષેત્રની શરૂઆત કરી છે ને આજ સુધી એ મેં ઘણી બધી જવાબદારી પોતે પણ નિભાવી છે. મેં પોતે યુવા મોરચામાં ઉપપ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીમાં, પછી બક્ષી મોરચાના મંત્રી તરીકે જવાબદારી નિભાવી છે. જિલ્લામાં પણ પ્રશિક્ષણ કેન્દ્ર, પ્રશિક્ષણ શિક્ષણના કન્વીનર તરીકે પણ મેં જવાબદારી છે. હમણાં રિસેન્ટલી જ મેં બનાસકાંઠા જિલ્લામાં પણ હું કારોબારી સભ્ય તરીકે પણ રહ્યો છું અને હાલમાં મારી જવાબદારી હું ભારતીય જનતા પાર્ટીની અંદર ઉપપ્રમુખ તરીકે પણ હું પણ અત્યારે સેવા મારી ચાલુ છે.
સર, એક આજે તમને હમણાં તાજેતરની અંદર પણ તમને એક ઉચ્ચ હોદ્દો એક આપવામાં આવ્યો છે.
જી.
એ કયો હોદ્દો છે સર?
એ સર જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ છે, એની અંદર મારી ડિરેક્ટર તરીકે એઝ અ નિમણૂક થઈ છે. એ સર ગુજરાત સરકાર અને રાજ્યપાલ દ્વારા મારી આ નિમણૂક કરવામાં આવી છે.
વાહ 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 વાહ.
એક જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ એટલે કે રાજ્યના દરેક જિલ્લાની અંદર એક, આખા જિલ્લામાં એક બોર્ડ હોય છે, જે એને બાળ અદાલત કહી શકાય છે.
બાળ અદાલત કહેવાય છે.
જેમાં કે એમની કામગીરી અમારી એમાં એવી છે કે જે 18 વર્ષથી નીચેના જે બાળકો હોય છે, જે ગુનેગાર હોય, એ કેસ અમારી પાસે, જેવા કે બળાત્કારના કેસ હોય કે લૂંટફાટના કેસ હોય, ચોરીના કેસ હોય, અપહરણના કેસ હોય, ઝઘડાના કેસ હોય, એ તમામે તમામ કેસ એ અમારી કોર્ટમાં આવે છે ને અમારી એક બેન્ચ હોય છે.
હા હા
એ બેન્ચમાં એક જજ હોય છે અને અમે બે ડિરેક્ટર હોય છે. એ ત્રણ જણાની બેન્ચ અમે સંભાળીએ છીએ અને અમારી સામે જે કેસ, કેવા કેવા કેસ આવે છે, ગંભીર ગુનાના કેસો છે કે સામાન્ય ગુનો બાળકે કર્યો છે ને એ કેસના અનુસંધાને અમે નિર્ણય લઈએ છીએ અને બાળકનું શું કરવું, એના રક્ષણ અને પ્રોટેક્શન માટેની એને અમે વિચારીએ છીએ. અને આ એક સરસમાં સરસ બોર્ડ છે જેમાં અમને જજના પાવર આપેલા છે. આ બોર્ડ
બહુ મોટું કહેવાય સાહેબ, કેટલું બધું બહુ ઘણું, બહુ મોટું કહેવાય સાહેબ. એક ગુજરાત બનાસકાંઠાનું એક સાહેબ ગૌરવશાળી વાત કહેવાય કે આટલી મોટી તમને એક જવાબદારી સાહેબ તમને આપવામાં આવી છે. ખૂબ મોટું કામ કહેવાય સાહેબ. આજના તબક્કે પણ તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સાહેબ કે તમને આટલી મોટી એક જવાબદારી આપવામાં આવી છે. વિશેષ સર, આજે હું તમારી સાથે એ પણ એક વાત કરીશ છે કે અત્યારે હાલ તાજેતરની અંદર તમારી પાસે ડીસા શહેર ઉપપ્રમુખ તરીકે તમારી જવાબદારી છે.
ઉપપ્રમુખ તરીકે.
તો વર્તમાન તમે જે તમારી સાથે જે બધા કાર્યકરો છે એમને તમે શું પ્રેરણા આપવા માંગો છો સર?
પ્રેરણા તો
ભારતીય જનતા party ના હોય કે આ બધા જે કાર્યકરો હોય એમને તમે એવી સરસ મજાની શું પ્રેરણા આપવા માંગો છો સર એમને?
યુવાનોને હું એ જ પ્રેરણા આપવા માંગુ છું કે પોતાનો ગોલ પહેલા તો ધ્યાનમાં રાખે.
ચોક્કસ, વેરી ગુડ.
ગોલ હશે તો જ તમે આગળ વધી શકશો. પહેલા પોતે એક ગોલ નક્કી કરી નાખો કે મારે આ ગોલ છે, મારે આ બનવું છે, ડોક્ટર બનો કે પછી Vakil બનો કે પછી રાજકીય ક્ષેત્રે તમે આગળ વધો, પણ તમે એક ગોલ નક્કી કરી નાખો. જ્યારે તમે ગોલ નક્કી કરશો તો એ ક્ષેત્રની અંદર તમે સતત મહેનત કરતા રહેશો તો તમે ચોક્કસપણે, હું તમને ગેરંટી આપીને કહું છું કે તમે એમની અંદર સફળતા મેળવશો, મેળવશો ને મેળવશો જ. જે મેં પોતે પણ આજે એ રીતે જ એક મારા માઇન્ડની અંદર મેં પણ ડિટર્મિનેશન કર્યું હતું કે મારે આજે રાજકીય ક્ષેત્રની અંદર મારે આગળ વધવું છે. એટલે મેં શરૂઆતથી ખૂબ કાર્યો કર્યા છે, સારા સારા કાર્યો કર્યા છે, પ્રગતિ ખૂબ કરી છે અને ખૂબ સેવાના કાર્યો મેં અહીંયા આ પોલિટિક્સમાં આવ્યા પછી પણ કર્યા છે અને સમાજ ક્ષેત્રે પણ, સમાજ લેવલે પણ મેં ખૂબ બધા આવા સમાજના કાર્યો કર્યા છે. બાળકો માટે છે, મહિલાઓ માટે છે, સ્ત્રીઓ માટે છે, ઘણા બધા લેવલના સારા કામ કર્યા છે. એના લક્ષીને જોઈને રાજ્ય સરકારે મારા પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને એ આધારે મને આજે આ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં ડિરેક્ટર તરીકે મને જવાબદારી આપી છે.
ખૂબ સરસ મજાની વાત કરી સાહેબ. એક તમારી વાત સાથે મને એક સરસ મજાની એક શીખ મળી કે કોઈ પણ કાર્યક્ષેત્રની અંદર જવું હોય તો તમારો એક ગોલ નક્કી હોવો જોઈએ સાહેબ.
ગોલ નક્કી કરવો જ પડે.
તમે જેમાં તમે મહેનત કરો છો એ મહેનતની અંદર તમારો ગોલ હોય તો તમે તેમાં તમારી સિદ્ધિ તમે પ્રાપ્ત કરી શકો છો. બહુ સુંદર મજાની વાત કરી. તમે પણ સરસ મજાની કાર્યકરોને સુંદર મજાની પ્રેરણાઓ સાહેબ આજના તબક્કે તમે આપી છે, પાઠવી છે. સર, એક બીજી પણ વાત કરીશ કે આપે અત્યારે હાલ તમારી લો college ની અંદર, કાંટ લો college ની અંદર તમારી એક સરસ મજાની ભૂમિકા છે. ત્યાંના બાળકોને પણ તમે શું સંદેશો પાઠવવા માંગો છો આજના તબક્કે સર?
એ બાળકોને હું એ સંદેશો પાઠવવા માંગુ છું કે જે લો કરે છે એ લોનું પૂરેપૂરું શિક્ષણ ઓફલાઈન ક્લાસીસ ભરી, એના લેક્ચર ભરીને જ મેળવવું જોઈએ.
Very good.
જો દરેક વિદ્યાર્થી જો લેક્ચર ભરવા જો આવે ને તો પોતે પ્રેક્ટિકલી જ્ઞાન મેળવે અને પ્રેક્ટિકલી જો જ્ઞાન મેળવશે તો પોતે વકીલાત ક્ષેત્રની અંદર આગળ જઈ શકે. જો તમે ભણશો જ નહીં તો તમને કોઈ સેક્શનની કે કંઈક એક્ટની ખબર જ નહીં હોય તો કોર્ટમાં કે તમે કેસ જ કઈ રીતના લડી શકશો? પહેલી વાત તો.
સાચી વાત સર, બરાબર.
ડોક્ટર ન શીખેલો હોય કે પછી એને ચીરો મારીને એના ટાંકા કઈ રીતના લેવા, ટાંકા લેતા જ ના આવડે તો એ ઓપરેશન કઈ રીતના કરે?
પ્રેક્ટિકલ.
એવું પણ આ જ છે. જો તમે સેક્શનની ખબર જ નહીં હોય, કલમોની તમને ખબર નહીં હોય, તો તમે કોર્ટમાં કેસ જ શું લડવાના?
સાચી વાત.
એના માટે એ છે કે દરેક વિદ્યાર્થી પોતે લોની અંદર આવે અને લેક્ચર પૂરેપૂરા ભરે તો હું જરૂરથી કહીશ કે એ લોકો વકીલાતના ક્ષેત્રમાં ખૂબ આગળ વધી શકશે. નહીં ભણવા આવો તો પછી ખાલી તમારી ડિગ્રી છે ઘરની જે ભીત ઉપર છે, ખાલી ટીંગાડવાની જ કામમાં આવશે.
<laughs> બહુ સરસ મજાની વાત કરી સરે. એ પણ વાત કરી કે લો કોલેજની અંદર જે બાળકો અત્યારે ભણવા માટે જે આવે છે એ પૂરેપૂરા પોતાના જો ક્લાસ સાથે એટેન્ડ સાથે રહેશે તો પોતે સારી એવું પોતાની સફળતાઓ અને સારું એવું જાણકારી મેળવી શકે. બહુ સુંદર મજાની વાત કરી સર. બહુ સુંદર મજાની મારી સાથે આજે ઘણી બધી વાતો કરી. આજે જોકે આજે આપનો એક જન્મદિવસ છે. જન્મદિવસના અનુસંધાને આપે સાહેબ આજે હું તમને એક સરસ મજાનું દીકરી એ અણમોલ રતન, હું દીકરીની આંખમાં ભગવાન જોઉં છું, દીકરી દેવો ભવ એ ચિત્ર મોમેન્ટો આપી આપને આજની તબક્કે હું જન્મ દિવસે આપનું એક સન્માન કરું છું. મારું સન્માન આપ સ્વીકારશો એ હું હર્ષની લાગણી અનુભવું છું. Wish you all the best luck. અને સર, આપના અત્યારે કાર્યક્ષેત્રની અંદર, રાજકીય કાર્યક્ષેત્રની અંદર, આપણા લો કોલેજની અંદર આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને ડીસા શહેર, ગુજરાત રાજ્ય અને ભારતભરની અંદર આપનું એક નામ સુપ્રસિદ્ધ થાય એવી મારી તમને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે. Wish you all the best luck. Thank you very much, thank you very much, thank you very much.
ખૂબ ખૂબ આભાર ચંદુભાઈ આપનો.